તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આપણો બ્લોગ અહીંથી ઘરેથી ચાલુ નથી થતો, આપણી ઓફિસથી ચાલુ થાય. અમારી ઓફિસ તમને બતાડી દે. જ્યાં રહી ઓફિસના માલિક, અમારી આ ઓફિસ છે. એની ટાઈમ તમારે જ્યાં આવવું હોય ત્યાં જો શેઠ બેઠા છે જી. હે, હું કયો? તો શું કરી લેવો? અમે તો ભાઈ આપણે ઘણા કહીને વહી ગયા, અમને કાંઈ એવું ખોટું લાગતું નથી. અને અમે જ્યાં વિડીયો ઉતારતા હોય ને ત્યાં તમારે આ બધું બંધ રાખવાનું, હા, ચાલુ બાલુ નહીં કરવાનું. રેડી?
કીધું તો ખરી કે અહીંયા ખાલી કામ જ થાય, બાકી કાંઈ તમારી હાલશે નહીં.
નહીં નહીં નહીં, અમે અહીંયા જો વિડીયો ઉતારીએ ને એટલે તમારે બધી વસ્તુ બંધ કરી દેવાની. અમારા બેકાર જ એમ કે બેકારો તો થાય.
દેખાડો તો થશે.
હવે કે બેકારો ઘેરે કરવાની વસ્તુ છે, એ ઓફિસે ન કરવાનું. હવે જવાનું હોય કાથરોટા, આપણે જાય કાથરોટા.
મેથી પકડતો.
હેલો ગાઈસ, અમે પૂકી ગયા હવે વાડિયા, અને વાડિયા ભાઈ ફૂલ પવન હે. આર્યા કેતનભાઈ. તો હવે અંદર જઈ કાકા ચા બનાવે, હાલો તમને બતાવી દે. આર્યા કાકા, કાકા બાજરો કાઢી નાખો.
બાજરો પૂરો.
બાજરો પૂરો થઈ ગયો એમ ને?
હા, વેચાઈ ગયો ને પૂરો થઈ ગયો.
અને જો અહીંથી ચા દૂધ મૂક્યું છે કાકાએ. હાલો તો ચા બા પી લે, પછી અમારું કામ ચાલુ કરીએ અમે. અને જો બાજરો થોડોક લણી ગયા છે.
પ્રસાદ લે.
આ રહ્યો જો પ્રસાદી આપે કાકા.
પ્રસાદ તે ખાવ.
હવેલીનો પ્રસાદ છે.
એટલે બધા ખાઈ ગયો હવારમાં ખાધા ફૂલટોની મારી ગઈ જો.
ભાઈ, તો આપણે વાડી આવી ગયા અહીંયા ને કાકા એક નવું ટૂંકમાં ઝૂંપડું ને એવું બનાવ્યું, તમને બતાવી દઉં. આ બાજરો લણાઈ ગયો ને કાઢ્યો ને એનું બનાવેલું છે. કાકાનો ખાટલો આવી ગયો છે. આ પેલ આ એક જ હતું, આ કાકાએ બનાવેલું છે. અને આ ખાટલો બાટલો ને બધું બનાવી નાખેલું છે. આ બાજુ ટોલી પડી છે. અને આ જો બાવેડો કાપી નાખ્યો છે કાકાએ. ટ્રેક્ટર કાકાનું પડ્યું છે અહીંયા. અને જો લાદીનું કામકાજ હાલે છે વાડીએ. લાદી પડી બધી, પછી બતાવી દઉં લાદી નખાવી. જો અહીં લાદી નખાઈ ગઈ છે, હજી હાલે છે કામકાજ થોડું ઘણું. વાં જ્યાં બનાવેલું છે ને ત્યાં નાખવાનું છે. અને જો અહીંથી કંઈક બધું ખોદી નાખેલું છે અહીંયા.
જો ચા આવી ગઈ છે. શૂટિંગ ઉતારવાનો ટાઈમ નથી ભાઈ, વિડીયો કોલ ફોન ચાલુ ચાલુ છે. હા, એક નંબર ચા છે. કેવી છે કેતનભાઈ ચા?
જોરદાર.
જોરદાર ભાઈ, ચા પી લે. આપણો સામાન આવી ગયો છે હાથમાં અને હવે આપણે જઈએ રીલ્સ ઉતારવા. આ 20-25 દી કાંઈ રીલું જ મૂકી નથી, મૂકી દે ને. ચાલો બનાવી નાખવું એ કેતનભાઈ રીલું.
બનાવી જ નાખવો, કરી દેવો છે રીલ.
ઢગલો કરી દેવો, 2 મહિનાનું કરી નાખું ભેગું.
હા.
2 મહિનાનું કરી નાખું ને. હાલો તમે રીલ્સ બનાવી લે, પછી તમને મળીએ પાછું. જો હવે આપણે આવી ગયા છીએ શાકભાજીમાં. આજે જો ભીંડો કાકાએ વાવી દીધેલો છે બધા. ત્યારે મરચા, શેરડી પાછી ઉગી ગઈ છે. અને ભાઈ જોઈ શકો કેવો પવન, ધોમ પવન છે. તો હાલો હવે આ બાજુ ભીંડા વાવ્યા. પછી તો અમે થોડીક રેલું બનાવી નાખીએ. હવે થાકી ગયા છે, પાણી પાણી પી લે, પછી પોરો ખાઈને પછી પાછું ચાલુ કરીએ. હું કે કેતનભાઈ, બરોબર હે ને?
હા બસ, હા, અડધા વિડીયો બની ગયા, હજી અડધા આપણે બનાવવાના છે. એ બનાવીને હવે પાછો બીજો રાઉન્ડ ચાલુ કરી.
હા તો સારું, હાલો પાણી પાણી પી લે, પછી તમને મળીએ.
હા, હું
એ જો આપણે આ ચા છે મિસ્ત્રીની વાડીનો.
મિસ્ત્રી. ધીમે ધીમે.
આસ્તે આસ્તે.
તો જો આ બધા મહેમાનો પાછા આવ્યા છે અને આ બીજી વાર
વાડીનો ચા છે ભાઈ.
જ્યાં બધા અમારા પાડોશી ને મુન્નાભાઈ ને અલ્પેશભાઈ ને બધા છે.
ચા પાણી આવી ગયા છે.
અને કાકા જો ચા બનાવી છે.
વાડીનો ચા બીજી વાર.
આ ચા ચાલુ છે, પણ પીવો હોય તો કોથળી દૂધની લેવાની.
હા, દૂધ લઈને આવવાનું એટલે ચા મળે.
હા, દૂધ લઈને આવવાનું, શાખાનું હોય અમારે, ખૂટે નહીં.
ફિલ્ટર પ્લાન્ટ રાખ્યો છે કાકાએ અહીંયા, દૂધ લઈને આવો ને
અને ભજીયા ખાવા એટલે લોટ લઈને આવવાનો.
હા, લોટ ને તેલ એ ઘટીક ના
ચા મળે.
એ આગળ આમ જ લઈ
મેં ઓછો બનાવી છે. મેં ગમે તે પીતો તો આગળ.
ભાઈ તો હા, આપણે તો.
આગળ અપ્પાભાઈ હે ને, એ હવે તો વહી ગયું, હવે કાંઈ નથી અપ્પાભાઈ, થયો જ નથી. થયો.
હે, કાંઈ નથી ભાઈ, તમે હાઈલા જાઓ. બાકી તો ફૂટી ગયો હો ભાઈ. ભાઈ એટલામાં જ છે,
આગળ આગળ
આગળ હશે ભાઈ, એટલામાં છે. જો અહીંયા તમારા પગ નીચે.
તો નાખી તો દીધો,
દિલ સાયરન સાયરન માઈક બંધ કર દે. મળ્યો? આવ્યો તો કેતન ભાઈ, પકડો તો.
આ બાજુ હમણાં ગોતી પાછો તડાકો કરવાનો થાય છે. આપણા હિરેનભાઈ માં વ્લોગ ચાલુ છે, આપણામાં ચાલુ છે. ભાઈ
હા, હરગી ગઈ છે ભાઈ, હરગી ગઈ. હા, ઠરી જાય એવું. નીકળું કઈ? કઈ નો નીકળું, કઈ નો નીકળું, કઈ નીકળ્યું જ નહીં. કારણ વગરનો ખાલી બોમ્બ પડ્યો.
ઓલી બાજુ
કાકાને પૂછીએ, કાકાએ જોયું.
તો કઈ ન નીકળ્યું. પંપ પડ્યો તો કૂતરું ભાગ્યું. આમ ઓલી બાજુથી નીકળી ગયું, આ બાજુ નહોતું, ઓલી બાજુથી નીકળી ગયું.
શું હતું કાકા?
કૂતરું હતું, બીજું કાંઈ નહોતું, દીપડું બીપડું કાંઈ હતું નહીં.
કૂતરું હતું, બીજું કઈ નહોતું ને?
ભૂંડું ભૂંડું.
તો આપણે શોર્ટ્સ વિડીયો બધા બનાવી લીધા હે. હવે જો દી આથમી ગયો હે અને ભાઈ મસ્ત મજાની મજા આવે એવું હે. તો હવે આપણે તોડવા જવાનો છે ફુદીનો. તો રવિવાર લગીનો સ્ટોક ફૂલ કરી લીધેલો હે. હવે રવિવારે પાછું આ જગ્યાએ પાછું કા બીજી જગ્યાએ જવાનું હે. હવે જાય આપણે ફુદીનો તોડવા અને કેતનભાઈ આવે હે.
હવે ફુદીનો તોડતા આવીએ અને જો ભગવાનની દયાથી કંઈક અમને જોવા જડી જાય સિંહ કે દીપડો કે એવું, તો મોજ પડી જાય. કેતનભાઈને મારે કપડાની જોડી લઈ આવવી પડે. દીપડો બીપડો જડે તો. સિંહમાં તો હજી વાંધો ન આવે, દીપડાનો વીમો રીએ, માહિતી ઘા કરે એટલે એવું બધું છે. અને જો ભાઈ, ધોમ પવન આવે, સુકૂન સુકૂન હે. તો હવે જાય, હવે તોડતા આવીએ, પછી તમને મળીએ. જો અમે આવી ગયા છે ફુદીનો તોડવા. જો.
ક્યાંથી તોડું તું? મજા આવે ત્યાં.
મજા આવે ત્યાંથી તોડી લ્યો. હાલો, હવે આપણે તોડવાનું ચાલુ કરી દઈ કે તું કરી દીધું હે. ચાલો, આપણે તોડી લઈ.
ઉગી તો જાય ને આમ તોડું તો?
હા, મૂળિયા હોતો.
મૂળિયા હોતો તોડું? આમ તોડું તો નહીં
હા, નો ઉગે.
અને ખેંચી લે, હું કરું?
જો આવી અવા હોય ને, જો કોઈને ફુદીનો ઉગાડવો હોય ને તો આવો જો મૂળિયા વાળો ગોતવાનો, તો જ તમારે ઉગશે. બાકી ડારખી ઉગાડશો ને તો એમને એમ નહીં ઉગે. એ બાજુથી એને કેતનભાઈ નીકળી જાય, કરી લ્યો.
કઈ બાજુ?
આ લ્યો તમે. મેં કેતનભાઈએ ફુદીનો તોડીને વહી આવ્યા છે. તો હવે કેતનભાઈ, ઘરે જવું છે કે રોકાવું છે?
ના ના હો, હવે ઘરે ભાગી જવાય.
ઘરે હા
દીપડો બીપડો આવે અને આપણું થઈ જાય ડિનર, એના કરતા ઘરે વયું જવાય.
હા, તો હવે જાય આપણે ઘરે. તો અમારો બ્લોગ કેવો લાગ્યો વાડીનો, જરૂર કોમેન્ટમાં કહેજો. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.